Impact e-resources on library and information service. Library પરંપરાગત રીતે પ્રિન્ટ આધારિત માહિતી સ્ત્રોતો પર આધારિત હતી, પરંતુ છેલ્લા બે દાયકામાં આઈસીટીના વિકાસથી ઈ રિસોર્સિસનું મહત્વ વધ્યું છે. આજની લાઇબ્રેરી હાઇબ્રિડ લાઇબ્રેરી અથવા ડિજિટલ લાઇબ્રેરી બની છે, જ્યાં પ્રિન્ટ પ્લસ ડિજિટલ બંને પ્રકારના સ્ત્રોતો ઉપલબ્ધ છે. લાઇબ્રેરી પર ઈ સ્ત્રોતોનો પ્રભાવ જોઈએ તો કલેક્શન ડેવલપમેન્ટ, જેમાં પ્રિન્ટ પુસ્તકોની જગ્યાએ ઈ બુક્સ, ઈ જર્નલ અને ડેટાબેઝનો સમાવેશ થાય છે. કન્સોર્શિયા આધારિત સબસ્ક્રિપ્શન, જેમ કે ઇન્ડેક્સ્ટ, યુજીસી ઇન્ફોનેટ. ઓપન એક્સેસ રિસોર્સિસની વધતી પ્રાસંગિકતા. લાઇબ્રેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે computer, internet, WiFi, digital library software જરૂરી બન્યા છે. સર્વર રૂમ અને ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરીનું સ્થાપન થયું છે. લાઇબ્રેરી સર્વિસ જોઈએ તો ટ્રેડિશનલ સર્વિસથી ડિજિટલ સર્વિસ તરફ પ્રયાણ થયું છે. ઓપેકથી વેબ ઓપેક સુવિધાનો વિકાસ. રેફરન્સ સર્વિસ ઈમેલ, ચેટ તથા વોટ્સએપ તેમજ ઝૂમ દ્વારા આપી શકાય છે. કરંટ અવેરનેસ સર્વિસ અને એસડીઆઈ ઈમેલ એલર્ટથી અપાય છે. પ્રિઝર્વેશન અને સ્ટોરેજ, તો જગ્યાની સમસ્યા ઓછી છે. ઈ રિસોર્સ સર્વરમાં જ સંગ્રહિત હોય છે. ડિજિટલ પ્રિઝર્વેશન ટેકનિક જરૂરી છે. લાઇબ્રેરી યુઝ પેટર્ન, જેમાં વપરાશકર્તા હવે રિમોટ એક્સેસથી ટ્વેન્ટી ફોર બાય સેવન માહિતી મેળવે છે. ફૂટફોલ ઇન લાઇબ્રેરી ઓછી થઈ છે, પણ વર્ચ્યુઅલ યુઝ વધ્યું છે. માહિતી સેવાઓ પર ઈ સ્ત્રોતોનો પ્રભાવ જોઈએ તો રેફરન્સ સર્વિસ, જ્યાં રેડી રેફરન્સ માટે ડિક્શનરી, એન્સાઇક્લોપીડિયા ઓનલાઈન ઉપલબ્ધ છે તથા વર્ચ્યુઅલ રેફરન્સ ડેસ્ક શરૂ થયા છે. ઇન્ફોર્મેશન રિટ્રીવલ જોઈએ તો full text searching, metadata searching તથા કીવર્ડ સર્ચિંગ, બુલિયન ઓપરેટર્સથી સરળ શોધ. કરંટ અવેરનેસ અને એસડીઆઈ, તો વપરાશકર્તા રસ મુજબ એલર્ટ્સ, આરએસએસ ફીડ્સ તથા નોટિફિકેશન. ડોક્યુમેન્ટ ડિલિવરી જોઈએ તો આર્ટિકલ, થીસીસ પીડીએફ સ્વરૂપે ઈમેલ અથવા રિપોઝિટરી મારફતે. ઇન્ટર લાઇબ્રેરી લોન હવે ઈડીઆઈ, ઈડીડી એટલે કે ઇલેક્ટ્રોનિક ડોક્યુમેન્ટ ડિલિવરીથી શક્ય છે. યુઝર એજ્યુકેશન અને ઇન્ફોર્મેશન લિટરસી જોઈએ તો વપરાશકર્તાને ઈ રિસોર્સ સર્ચ, ડેટાબેઝનો ઉપયોગ, સાઇટેશન ટૂલ્સ શીખવવામાં આવે છે. નેટવર્કિંગ અને રિસોર્સ શેરિંગ જોઈએ તો કન્સોર્શિયા દ્વારા લાખો ઈ રિસોર્સનો એક્સેસ મળે છે. લાઇબ્રેરી હવે સહયોગી નેટવર્ક બની ગઈ છે. સકારાત્મક પ્રભાવ તો twenty four by seven access, એટલે કે કોઈ પણ સમયે ક્યાંકથી પણ એક્સેસ મળી શકે છે. મલ્ટી યુઝર એક્સેસ, એક જ સામગ્રી અનેક વપરાશકર્તા વાપરી શકે છે. અપડેટેડ અને કરંટ, નવીનતમ માહિતી તરત ઉપલબ્ધ થાય છે. કોસ્ટ ઇફેક્ટિવ, એટલે કે જગ્યા બચાવે છે અને પ્રિન્ટ ખર્ચ ઓછો થાય છે. Integration with teaching and research, તો લર્નિંગ મેનેજમેન્ટ સિસ્ટમ જેવી કે મૂડલ, ગૂગલ ક્લાસરૂમ સાથે જોડાયેલ છે. ગ્લોબલ રીચ, જેમાં વિશ્વસ્તરીય વિશ્વસ્તરીય જ્ઞાન સુધી સરળ પહોંચ. નકારાત્મક પ્રભાવ અને પડકારો જોઈએ તો હાઈ સબસ્ક્રિપ્શન કોસ્ટ, જેમાં એલ્સેવિયર, સ્પ્રિંગર જેવા ડેટાબેઝ મોંઘા છે.
કોપીરાઇટ અને લાયસન્સનું રિસ્ટ્રિક્શન છે. ટેકનિકલ બેરિયર્સ, જેમાં ઇન્ટરનેટ અને IT સુવિધાઓ પર આધારિત છે. ડિજિટલ ડિવાઇડ, એટલે કે ગામડા, પછાત વિસ્તારો માટે વપરાશ મર્યાદિત છે. પ્રિઝર્વેશન ઇસ્યુ, એટલે કે ડિજિટલ ડેટાનું લાંબા ગાળે જતન મુશ્કેલ. ઇન્ફોર્મેશન ઓવરલોડ, જેમાં બહુ વધારે ડેટાના કારણે યોગ્ય માહિતી પસંદ કરવી મુશ્કેલ બને છે. નિષ્કર્ષ જોઈએ તો ઈ રિસોર્સ એ લાઇબ્રેરી અને માહિતી સેવાઓમાં ક્રાંતિ લાવી છે. પરંપરાગત લાઇબ્રેરી એટલે કે હાઇબ્રિડ લાઇબ્રેરી ડિજિટલ લાઇબ્રેરીમાં પરિવર્તન આવ્યું છે. Reference, C A S, S D I, document delivery, user education જેવી તમામ સેવાઓ હવે ઇલેક્ટ્રોનિક મોડમાં ઉપલબ્ધ છે. લાઇબ્રેરી સાયન્સ વિદ્યાર્થીઓ ઈ રિસોર્સના પ્રભાવ, લાભ અને પડકારો સમજવા જોઈએ, જેથી તેઓ ડિજિટલ ઈરા લાઇબ્રેરિયન તરીકે વપરાશકર્તાને વધુ સારી સેવા આપી શકે.